મોરબીની પીજી પટેલ કોલેજમાં અભ્યાસ કરતા ખુશાલી ચાવડા કે જેઓના આજે લગ્ન હતા અને સાથે સાથે એમકોમ સેમેસ્ટર ફોરની પરીક્ષા પણ હતી, ત્યારે આવી સ્થિતિ વચ્ચે તેઓ પાનેતર પહેરીને પરીક્ષા દેવા પહોંચ્યા હતા. સંસારની પરીક્ષા પહેલા ભણતરની પરીક્ષા આપનાર ખુશાલી બેને આ તકે જણાવ્યું હતું કે આવી સ્થિતિ વચ્ચે પરીક્ષા આપવા માટે આવવું થોડું મુશ્કેલ હતું અને માતા પિતાએ પણ એક તકે કહી દીધું હતું કે લગ્ન જરૂરી છે, પરંતુ ભાવિ પતિ અને શિક્ષકોના સાથ મળ્યા બાદ પરિવારનો પણ સાથ મળ્યો. આમ ખુશાલીબેને તમામ વિદ્યાર્થી માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
મારું નામ ડૉક્ટર હેમંત ઠાકર છે. હું પીજી પટેલ કોલેજમાં હેડ તરીકે કામ કરું છું. અમારી કોલેજના ટ્રસ્ટી શ્રી દેવકરણભાઈ આદ્રોજા, આચાર્ય શ્રી ડૉક્ટર રવિન્દ્ર ભટ્ટ અને અમારી સમગ્ર ટીમ શિક્ષણની સાથે વિદ્યાર્થીઓમાં સંસ્કાર અને અન્યને પ્રેરણા પ્રેરિત કરવાની ભાવના વિકસે એવા અમે અહીંયાથી પ્રયત્નો સતત કરતા હોઈએ છીએ. પણ આજે અમારા માટે શુભ ઘડી છે કે અમારી સાથે સાથે અમારા વિદ્યાર્થીઓ પણ આ જિલ્લા પર ચાલી નીકળ્યા છે અને પોતાના અભ્યાસકાળ દરમિયાન અન્યને પ્રેરણા મળે એવા નિર્ણયો લઈને પોતાના પરિવાર, સમાજનું અને સાથે સાથે અમારી કોલેજનું ગૌરવ પણ વધાર્યું છે. આ અંતર્ગત અમારી કોલેજની એક દીકરી ચાવડા ખુશાલી, જેમના ગઈકાલે માંડવો હતો અને આજે જેમના ફેરા છે, એટલે કે લગ્ન વિધિ છે, આમ છતાં કોઈ પણ પ્રકારના નિર્ણય કર્યા વગર એમને આજે પોતાના પ્રસંગ દરમિયાન પણ પોતાના એમકોમ સેમેસ્ટર ફોરના પેપર્સ આપવાનો, એટલે કે પરીક્ષા ડિસકન્ટિન્યુ નહીં કરવાનો એક યોગ્ય અને ઉમદા નિર્ણય લીધો છે. આ નિર્ણયને અમે કોલેજના ટ્રસ્ટી શ્રી દેવકરણભાઈ આદ્રોજા, આચાર્ય શ્રી રવિન્દ્ર ભટ્ટ અને અમારી સમગ્ર ટીમ આ નિર્ણયને આવકારીએ છીએ અને આ નિર્ણય અન્ય વિદ્યાર્થીઓ અને અન્ય દીકરીઓ માટે પણ પ્રેરણારૂપ બને કે પોતાના જીવનમાં આવતા અનેક પ્રસંગો દરમિયાન પોતાના અભ્યાસને પણ એટલું જ મહત્વ આપે એવી અમારી અહીંથી ઈચ્છા છે.
મારું નામ રાજ ગુણવંતભાઈ જોશી છે. હું બ્રાહ્મણ છું ને આ મારા વાઈફ છે ને એને મને આ પરીક્ષાનું મને જણાવ્યું કે આ તારીખે આપણા લગ્નની તારીખે આપણી પરીક્ષા છે. તો મેં એને કીધું તારી ઘરે શું કીધું? તો કે ના પાડે કે એક બે પેપર કે જવા દે. પણ ના, મેં કીધું એવું ન કરે, તારું ફ્યુચર બગડી જાય, એ ધંધો ન કરે. હાલો લગ્ન તો આપણે રોકી શકીએ, બે કલાક ત્રણ કલાક રોકી શકીએ, પણ જો એ એ એના મનમાં એને રહી જાય કે મારું આટલું વરસ મેં મહેનત કરી ને હું કરી ન શકી, કે નો પેપર દઈ શકી, તો આપણને થોડુંક ઓલું લાગે ચાલો આપણે આપણી વાઈફની બાજુમાં ઊભા ન રહી. પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, તું પરીક્ષા દઈ આવ, હું બધાને વાત કરી લઈશ, એમાં તારે બીવાનું નથી. કીધું ના, એ આનું બસ આનું સપનું એ છે કે મારે પેપર દેવું છે, તો ભાઈ એનું સપનું મારું સપનું, એ એનું સપનું જો મારું સમજતી હોય ને મારું સપનું એ સમજતી હોય તો પછી મારે એને સપોર્ટ કરવો મારો હક છે, મારે એમાં ના ન કહેવાય. ના, એવું ના કરાય, બધાને એનો જીવનનો હક હોય. આપણે દીકરી ગમે તેની બીજાની લઈ આવી, એના મનમાં આપણે એનો હક ન હોય જતાવી શકીએ. પછી જોઈ શાંતિથી તમારે રહેવું હોય, રાજી ખુશીથી રહેવું હોય તો ના, એનો સપોર્ટ તમે કરો. એનો સપોર્ટ હશે ને તો તમારા લાઈફમાં તમને કામ આવશે, એને એકને આવશે એવું નહીં. એ ભણેલી ગણેલી હશે તો કાલ સવારે તમારે કંઈક એવું થયું હોય તો એ ગમે તે આડી ઊભી રહે, ચાલો ભાઈ આ છે ઓલું છે. ને બધાને ખાલી બસ એટલું જ કહેવાનું કે સપોર્ટ કરજો. એને મનમાં એમ લાગવું ન જોઈએ કે મારા મા બાપનું ઘર મૂકીને આવી, હું બીજાના ઘરે આવી, એને એવું ન થવું જોઈએ કે મને કોઈ સપોર્ટ કરવાવાળું નથી. ને આપણે એક જવાબદારી તો લેવી જ જોઈએ કે જો એનું ભણવામાં ધ્યાન હોય તો એને ભણાવાય, એવું નથી કે ભલે લગ્ન થઈ ગયો પછી ભણાવાય, એની ઈચ્છા હોય તેમાં કાંઈ હોય નહીં.
હું મારું નામ ચાવડા ખુશાલી છે. હું અત્યારે એમ કોમ સેમેસ્ટર ફોરની પરીક્ષા આપી રહી છું. પીજી પટેલમાંથી હું ભણું છું અને એમાંથી જ હું સેન્ટરમાંથી પરીક્ષા આપી રહી છું અત્યારે. એના દ્વારા તમે આજે આવ્યા છો અને આજે આવો મોકો મને મળ્યો છે તમારી સામે વક્તવ્ય મારું જે મનમાં જે હાલે છે એ બધું તમારી સામે બોલવાનું. તો thank you so much કે તમે અહીંયા આવ્યા અને તમે મને સાંભળો છો, તમે મને અમારો અભિપ્રાય માંગો છો. અને રહી વાત આ પરીક્ષાની લગ્નના દિવસે, તો પહેલાં તો પહેલાં તો ચાર તારીખ હતી, ચાર એપ્રિલ. ચાર એપ્રિલથી પંદર એપ્રિલની આજુબાજુ કે એમ કંઈક પરીક્ષા પૂરી થઈ જવાની હતી. પછી પંદર એપ્રિલ વળી પાછી તારીખ બદલાણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી, તો પછી પંદર તારીખે પંદરથી વીસ સુધીની આવવાની હતી, તો પછી વળી પાછી વળી પાછી ધકેલાણી આવી, તો પછી વીસ તારીખથી પહેલી તારીખ અથવા તો બીજી તારીખ સુધીની પરીક્ષા આવી. અને આ વસ્તુ અમારે જે લગ્નના નક્કી થયેલી તારીખ છે તે લગભગ ત્રણ કે ચાર મહિના અગાઉથી લગ્નની તારીખ નક્કી થયેલી હતી. અને લગ્નની તૈયારી તમને ખબર જ છે, કંકોત્રી, કાર્ડ, ઇન્વિટેશન બધું અગાઉથી જ આપણે દઈ દીધેલું હતું, એ તો આપણે ફેરવી ના શકીએ. પહેલાં તો ઘરમાં બધાને ઓકવર્ડ લાગ્યું કે લગ્ન ઉપર પરીક્ષા દેવા જવાની છે. પહેલાં તો બધાના રિએક્શન એવા જ હતા, કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું, પેપર એક બે ન દે તો. પણ મારા માટે મને ખબર છે, મેં આ કોલેજમાં ભણી છું કે મેં કેવી રીતના એ ભણ્યા, આપણે મને ખબર છે ઇમ્પોર્ટન્સ શું છે ભણવાનું. એટલે કેવું સહેલું છે કે બે પેપર એક બે પેપર ન દે તો શું થઈ ગયું, ના એ સહેલું ખાલી કેવું જ સહેલું છે. અમારા અમારી પર શું વીતે ને તે અમને જ ખબર છે કે એક પેપર ન દેવું કેવું અઘરું પડે ને. અમને ખુદને એમ વિચાર આવે કે એક પેપર ન દેવું એટલે કે આપણે આખા એક વર્ષ સુધી રિગ્રેટ રહી જાય કે બે કલાક માટે છે ને હું એ વસ્તુના લીધે હું ગઈ નહીં. જે લગ્ન હતા તો લગ્નનું એકો એક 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 મિનિટ એમ થાય કે આના કરતાં બે કલાક માટે પેપર દઈ આવ્યો તો સારું હતું. એક વર્ષ માટે જ્યાં સુધી કેટીની એક્ઝામ પાછી ન આવે ત્યાં સુધી એક જ વસ્તુ એમ થાય, આના કરતાં બે કલાક માટે પેપર દઈ આવ્યું તો સારું હતું, આના કરતાં બે કલાક. કારણ કે રેગ્યુલર આપણે સ્ટુડન્ટ હોય, એમાં રવિન્દ્ર સર, હેમાંગ સર, એ બધા એના પ્રોફેસરો છે, એની અંડરમાં અમે ભણતા હોઈએ અને એમાંય રેગ્યુલર સ્ટુડન્ટ છે એટલે તો પછી આવડતું તો હોય જ બધું.
રિવિઝન થોડું ઘણું કરવું પડે. વિપુલ સર છે, જેસ્મિન મેડમ છે, બધા બહુ મસ્ત ભણાવે છે. એના લીધે જ અત્યારે આટલું બધું આવડે છે અને એમાંય આવડા મોટા મારા પ્રસંગમાં હું અહીંયા આવી શકી છું. એ લોકોએ આટલું બધું રેગ્યુલરલી ભણાવ્યું ને એના માટે મારે અત્યારે રિવિઝન બહુ ઓછું કરવું પડે છે. ઘરમાંથી તો પહેલાં તો મને બધાએ ના જ પાડી, પછી મેં આમને પૂછ્યું કે હું દઉં કે ન દઉં, તો આએ તો એમ જ કીધું દઈ આવવાનું, એમાં શું હતું, બધાએ જાને એને રોકીને હું રાખી લઈશ. તો પછી મેં ઘરે કીધું, મેં કીધું રાજ કહે છે કે જવાનું છે, તો પછી આએ કીધું પછી ના તો પાડી ન શકાય, એટલે મારા ઘરમાંથી પણ ના ન પાડી અને આને આનું કીધું માની ગયા અને હું એના કહેવાથી તો હું અહીંયા આવી. અને જો કે મને ઈચ્છા તો હતી જ કે અહીંયા આવું છે, પણ મારી એકલીની ઈચ્છાથી કંઈ ન થાય, ઉપરથી કોઈક સપોર્ટ દેવાવાળું હોય ને તો આપણને મળે. અને ઇવન તો હું એકલી અહીંથી લડી બાજીને હું આવું ને તો એ મને પેપરમાં મન ના લાગે. ત્યાંથી જેમ મોકલે, જેમ પ્રેમથી હેતથી જેમ મોકલે ને એ રીતના અમે લડ લડાઈ ઝઘડા કરીને છે ને અહીંયા આવવાની મજા ના આવે ને પેપરમાં બી લખવાની મજા ના આવે, જીવ ત્યાં જ હોય. આ તો પ્રેમથી મોકલી કે જા, best of luck, all the best, ભગવાન માતાજીનું નામ લઈને મને અહીં મોકલી છે. અત્યારે એક્ઝામ દીધા પછી અત્યારે તો બેંકની તૈયારી માટે છે ને હું આગળ વધી રહી છું.